સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએના સેમેસ્ટર ચારના ત્રીજા પેપરમાં પ્રશ્નો લીક થવા મુદ્દે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ યુનિવર્સિટી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. કાર્યકરોએ કુલપતિ ડોક્ટર નીલાંબરી દવે અને કુલ સચિવ સહિતનો ઘેરાવ કર્યો હતો. એબીવીપીએ આ અંગે તાત્કાલિક પોલીસ ફરિયાદની માંગ સાથે પાંચ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે.
અમારી સ્પષ્ટ માંગ છે કે આ વિષયોમાં જે જે સંડોવાયેલા છે એમના ઉપર દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે અને વીસી મેડમ દ્વારા એ અત્યારે લેખિત બાંયધરી નથી આપી રહ્યા, પરંતુ એ કહી રહ્યા છે કે આ વિષયને લઈને ક્યાંક ને ક્યાંક તપાસ કરવામાં આવશે. જ્યારે આ વિષયને લઈને ચોવીસ કલાકનો સમય વીતી ગયો છે તો હજી સુધી એ લોકો પાસે કંઈ સ્પષ્ટ આનો જવાબ નથી. ક્યાંક ને ક્યાંક આખી સિસ્ટમ સમજાવતા હોય ને એવા એવા જવાબો મળી રહ્યા છે. તો આ એક પેપર લીકની એક ગંભીર બાબત છે, તો એને લઈને ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી તંત્ર એ ગંભીર ન હોય એવું લાગી રહ્યું છે.
જો પાંચ દિવસમાં આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો એબીવીપીએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.